GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના ચાલુ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ પોતાના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે કોંગ્રેસ છોડી ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક તરફ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે તો બીજી તરફ ભાજપમાં ટિકિટ માટે અપેક્ષિત સભ્યોમાં અસંતોષની લાગણી વર્તાઈ રહી છે. કોંગ્રેસના સુખરામ રાઠવાએ બોડેલી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી નારણ રાઠવાના ભાજપમાં જોડાવા મુદ્દે પ્રેસ વાર્તા કરી. સુખરામ રાઠવાએ નારણ રાઠવા ભાજપમાં જોડાવા અંગે કોઈ જ અણસાર ન હોવાનું જણાવ્યું. વધુમાં નારણ રાઠવાએ કોંગ્રેસે પેટ ભરીને આપ્યું પરંતુ છતાં કોંગ્રેસ છોડીને ગયા તેનું દુઃખ વ્યક્ત કર્યું. નારણ રાઠવાને કે સંગ્રામ રાઠવાને ભાજપ ટિકિટ આપે તો વર્ષોથી ગામડાઓમાં કામ કરતા ભાજપના કાર્યકર સાથે ખોટું થશે તેમ સુખરામ રાઠવાએ જણાવ્યું હતું. સાથે સાથે કોંગ્રેસમાંથી ઉમેદવારી માટે પોતાનો દાવો પણ રજૂ કર્યો અને તેમણે જ ટિકિટ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા ભાજપ નારણ રાઠવાને ટિકિટ આપે તો વ્યક્તિ નહીં પરંતુ પક્ષ પક્ષ સામે લડશે તેવી વાત કરી છે. રિપોર્ટર મોહસિન સુરતી, CHOTAUDEPUR.
નારણભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે. 2 દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું, ક્યાં સન્માન રાખવું, જાહેર સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી, વાહનો ક્યાંથી લઈ જવા. પણ અમને સહેજે અણસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે. ભાજપમાં કેમ જોડાયા એ તમારે નારણભાઈ સાહેબને પૂછવાનું. અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે, પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય ત્યારે અદલા બદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નારણભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે. શું શરતો હશે, કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નારણભાઈ જાણે. ત્રિપુટી તૂટી નથી, અમારા કોંગ્રેસમાંથી નારણભાઈ રાઠવા ગયા, અમને કીધા વગર ગયા, અમે જાણતા નથી. એનું થોડું દુઃખ થાય, પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય, પણ એ દુઃખને દૂર કરવા માટે એનો દુઃખ ઓસડ હોય છે ધાડા. ધાડા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે એ વાતને, એની ચિંતા નહીં કરવાની. આવનારા દિવસોમાં અમારે શું કરવું, કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં અમે સૌ બધા જ અમે કામે લાગ્યા છે.
હા, કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હશે, પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે. કોંગ્રેસ મુક્ત નહીં, કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે. દિવસો જવા દો, સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે. અમે દિવસમાં હું કોંગ્રેસી છું, જન્મે કોંગ્રેસી છું અને મેં વર્ષોથી કહેતો આવ્યો છું, મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓઢીને જઈશ. નારણભાઈ સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું? લોકસભાના સભ્ય થયા, રેલ મંત્રી પણ થયા, રાજ્યસભાના સભ્ય પણ થયા, તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાહેલું છે. હવે ત્યાં શું આપવાના છે એ નારણભાઈ સાહેબને પૂછજો કે તમને શું આપવાના છે. બાકી કોંગ્રેસે તો ખૂબ આપ્યું છે, પેટ ભરીને આપ્યું છે એમ કહીએ તો ખોટું નથી. ભાજપમાં પેરાશૂટથી કોઈ ઉતરે તો ભાજપવાળા જાણે. આમે ભારતીય જનતા શાસન કરે છે, પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં, અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે. બની શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું લાગશે. છોટા ઉદેપુરમાં ઉમેદવાર તરીકે હવે અમે બે જ બાકી રહ્યા. નામ અમારે જે ગયા છે એમાં નારાયણભાઈનું તો નીકળી ગયું, મારું નામ છે અને અર્જુનભાઈનું નામ છે. અમે તો રાજી ખુશીથી જેને આપશે તેને સ્વીકારવા માટે તૈયાર બેઠા છે, એટલે એની ચિંતા નહીં કરવાની. કોંગ્રેસનો ઉમેદવાર મજબૂત હશે એમ માનીને ચાલવાનું. આ બધી મહેનત કરું છું, એના માટે મહેનત કરું છું, ચૂંટણી લડવા માટે મહેનત કરું છું. દિવાળીથી બહાર જાઉં છું. તમે બધા પૂછો છો આ બોળહાના, આ બોળહાના, એ તૈયારી જ છે મારી ચૂંટણી લડવાની. તમે હું કામ ચિંતા કરો છો? કાકા તમારી હાથે છે.
કોંગ્રેસમાંથી સુખરામ રાઠવાને ટિકિટ આપે અને ભાજપમાંથી નારણભાઈને જો ટિકિટ આપે તો ટક્કર કેવી?
કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે એવું માનીને ચાલો. ને નારાયણ કાકાને આપે તો ટક્કર તો અમારે પક્ષની ટક્કર, વ્યક્તિગત સુખરામ રાઠવા અને નારાયણ રાઠવાની ટક્કર ના હોય, પક્ષની ટક્કર રહેવાની અને એ પક્ષની ટક્કર રહેશે.